વાતો ભૂલીને કે ભૂલોને ભૂલીને લોકોએ હાથ પકડવાનો હોય છે, એકબીજાને મદદ કરવાની હોય છે. પણ આજે લોકો વાતો અને તમારી ભૂલોને યાદ રાખે છે અને તમારો હાથ પકડતા નહીં, તમને અધવચ્ચે મૂકીને પોતાના સ્વાર્થ માટે આગળ વધતા હોય છે. ભગવદ્ ગીતાનો અધ્યાય છઠ્ઠો shlok છ. ગુજરાતીમાં જો આ શ્લોકને કહીએ તો, જેમણે મન ઉપર વિજય પ્રાપ્ત કર્યો છે તેમના માટે મન એ મિત્ર છે. જે લોકો આમ કરવામાં નિષ્ફળ નીવડે છે તેમના માટે મન શત્રુ સમાન કામ કરે છે. બીજા શબ્દોમાં જો આ શ્લોકને ગુજરાતીમાં કહીએ તો કે જે જીવાત્મા દ્વારા મન અને ઇન્દ્રિયો સહિત શરીર જીતવામાં આવ્યું છે એ જીવાત્માને એ પોતે જ મિત્ર છે, અને જેના વડે મન તથા ઇન્દ્રિયો સહિત શરીર નથી જીતવામાં આવ્યું એના પ્રત્યે એ પોતે શત્રુની જેમ શત્રુતામાં વર્તે છે. ટૂંકમાં જે આગલા શ્લોકોમાં આપણને ભગવાન મનુષ્યને પોતે જ પોતાનો મિત્ર અને પોતે જ પોતાનો શત્રુ છે, આથી આ શ્લોકમાં પોતે પોતાનો મિત્ર અને શત્રુ કેવી રીતે છે તે વાત સમજાવે છે. અહીં મન વિશે એટલે કે આત્મા વિશે જણાવવામાં આવ્યું છે. મન ઉપર ઘણી ઘણા જ લેખો, ઘણી ચોપડીઓ, ઘણા પુસ્તકો અને ઘણા ગ્રંથો લખાઈ ચૂક્યા છે. મન એટલે કે આત્મા. મન એ આપણું મહત્વનું અંગ છે. એ માણસ માટે મન એ બંધનનું પણ કારણ છે. ગુજરાતીમાં તો ઘણી કહેવતો છે, મન હોય તો માળવે જવાય, મન ચંગા તો કથરટ મેં ગંગા. એટલે મન તમારા જીવનનું મુખ્ય વસ્તુ છે. આ મન ઉપર સામાન્ય રીતે આંતરિક અને બાહ્ય બે પ્રકારના પરિબળો અસર કરે છે. મન ઉપર પરિબળો સામાન્ય રીતે આંતરિક વધારે અસર કરે છે, બાહ્ય પરિબળો એટલા અસર કરતા નથી. આપણે જોઈએ કોઈને પથ્થરો મારીએ તો એ પથ્થરો એ વ્યક્તિને વાગે છે, એ વ્યક્તિને ટેમ્પરરી એ ભાગમાં દુખે છે કે ઇન્જરી થાય છે, પણ એ ધીરે ધીરે એ વાગેલું એ ભૂલી જાય છે. એ ઈજા એની ટેમ્પરરી હોય છે અને એ ધીરે ધીરે ભૂલાઈ જાય છે. પણ કોઈ વ્યક્તિને તમે ખરાબ શબ્દો કીધા હોય, એમના વિશે ટીકા કરી હોય, એમના વિશે અણગમતું બોલ્યા હોય, તો આ અણગમતા શબ્દો એના મગજમાં એટલે કે મનમાં ઘર કરી જાય છે અને એ હંમેશના માટે આ શબ્દો યાદ રાખે છે અને એ શબ્દો લાંબા સમય સુધી એ મનમાં સંગ્રહી રાખે છે. એને લીધે એના મનમાં ક્રોધ, ઈર્ષ્યા અને બધું જાગૃત થાય છે, એટલે એ એનો દુશ્મન બની જાય છે.
ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન આપણને એ જ સમજાવી રહ્યા છે કે શરીર, ઇન્દ્રિયો અને મનને સારી રીતે અને સંપૂર્ણ રીતે પોતાને વશ કરી લેવા એ તેમને જીતી લેવાનું ગણાય. વિવેકપૂર્વકના અભ્યાસથી અને વૈરાગ્યથી તેમને આપણે વશ કરી શકીએ. પરમાત્માની પ્રાપ્તિ માટે જે સાધનોમાં પોતાના શરીર, ઇન્દ્રિયો અને મનને લગાવવા ઈચ્છે છે તે સાધનો જ્યારે આ સર્વે અનાયાસ લાગી જાય છે અને લક્ષ્યથી વિપરીત માર્ગ તરફ નજર સુદ્ધા ન કરે ત્યારે સમજી લેવું કે આ સર્વે વશ થઈ ગયા છે. જે મનુષ્યના શરીર, ઇન્દ્રિયો અને મન વશ થઈ ગયા છે તે અનાયાસ સંસાર સમુદ્રમાંથી પોતાને ઉદ્ધાર કરી લે છે, તેમજ પરમાનંદ સ્વરૂપ પરમાત્માને પ્રાપ્ત કરી કૃતાર્થ પણ થઈ જાય છે. તેથી આ રીતે એ મન એના માટે પોતાનો મિત્ર જ ગણી શકાય, કારણ કે એને મનથી મન ઉપર કાબુ મેળવ્યો છે, એટલે મન એના કંટ્રોલમાં છે અને મનથી જ સારી વસ્તુઓ એ કરે છે. એટલે સારી વસ્તુ એટલે કે શુદ્ધ ઉચ્ચ મન, શુદ્ધ એટલે ઉચ્ચ મનથી એ મનને જીતી લે છે, એટલે એ એનો પોતાનો મિત્ર છે. આ સંદર્ભમાં એક વાર્તા યાદ આવે છે કે એક આશ્રમમાં હોય છે, ત્યાં ગુરુ અને ઘણા શિષ્યો રહેતા હોય છે. એમાંથી એક શિષ્યને એના ગુરુ જેવું થવાની ઈચ્છા થતી હોય છે, એટલે એ ગુરુને સીધું તો કહી શકતો નથી, એટલે એ ગુરુ જે જે કાર્ય કરતા હોય દિવસ દરમિયાન એના ઉપર એ નજર રાખતો હોય છે. પહેલાં બે ત્રણ દિવસ એ ગુરુ ઉપર નજર રાખે છે અને શું શું ગુરુ કરે છે એ કરવા માટે એ જોવે છે. પછી બે ત્રણ દિવસ પછી એ ધીરે ધીરે ગુરુ જે દૈનિક ક્રિયાઓ કરતા હોય છે એ પ્રમાણે એ પણ ક્રિયાઓ કરવા માંડે છે. આમ ગુરુ એ એ ચોટ એટલે કે પહાડની ટોચ ઉપર જઈ એ ધ્યાન ધરતા હતા, એમ એણે શિષ્યએ પણ એ ધ્યાન ધરવા માંડ્યું. એ શિષ્યએ ગુરુની જગ્યા પર જઈને ધ્યાન ધરવાનું ચાલુ કર્યું. ગુરુએ આ જોયું એટલે ગુરુ બીજી બાજુ બેસી ગયા અને ધ્યાન ધરવા બેસી ગયા. એટલે ગુરુના મનમાં શંકા જાગી કે આ મારા શિષ્યના મગજમાં એટલે કે મનમાં કોઈ ગડમથલ થઈ રહી છે, એટલે હવે આનું તો નિરાકરણ કરવું જ પડે, નહીં તો આનું કંઈ થશે નહીં. એટલે ગુરુ એક દિવસે આવું હતું એટલે વિચાર્યું કે લાવને, એટલે એ એક ઝાડની ટોચ ઉપર એટલે કે ઝાડની ડાળી પર ચડીને ત્યાં સૂઈ ગયા. આ જોઈને શિષ્યને પણ થયું, એટલે શિષ્ય પણ ઝાડની પર ચડી અને ડાળી પર સૂઈ ગયો. રાત્રે અચાનક ધબાક એવો અવાજ આવ્યો. ગુરુની આંખ ઉઘડી ગઈ. એમણે જોયું તો પોતાનો શિષ્ય ડાળ ઉપરથી પડી ગયો હતો, કારણ કે એ રોજની આવી ટેવથી ટેવાયેલો નહોતો. એટલે એ ગુરુ ઝાડ ઉપરથી ઉતર્યા અને શિષ્યને આવીને પૂછ્યું કે ભાઈ શિષ્ય, કે તારે શું છે, તું શું કરવા માગે છે, તું કેમ મારું અનુકરણ કરે છે? જો આવી રીતે તું મારું આંધળું અનુકરણ કરીશ તો તને નુકસાન થશે. એટલે શિષ્યએ કીધું, ગુરુજી મારે તમારા જેવા બનવું છે, તમારા જેવા જ્ઞાની બનવું છે, તમારા જેવું મારે જ્ઞાન પ્રાપ્ત કરવું છે, તમારા જેવું મારે ધ્યાન ધરવું છે. એટલે હું તમને રોજ જોઉં છું અને એ પ્રમાણે તમે જે જે કરો છો એ રીતે હું મારી ક્રિયાઓ પણ કરું છું. ત્યારે ગુરુએ કહ્યું કે નકલ કરવામાં કોઈ અકલ વપરાતી નથી અને નકલ કરવામાં કોઈ ફાયદો થતો નથી, કારણ કે જો વંદર પણ ગુલાટી મારે છે તો આપણે પણ ગુલાટી મારવા જઈશું તો આપણને ઈજારી થાય, ઈજા થાય. એટલે આપણે કોઈની નકલ ના કરવી જોઈએ. આ માટે તારે તારા પ્રયત્નોથી તારે મહેનત કરવી પડે. તારે મારા મારા જેવું શું, મારાથી પણ ઉચ્ચ કક્ષાના ગુરુ બનવું હોય તો તું બની શકે છે. આ માટે તારા મનને તારે ટેવાવવું પડે, મન ઉપર તારે કાબુ મેળવવો પડે. મનથી તારે બધા વિચારો કરી સારા વિચારો, ઉચ્ચ વિચારો અને ઉચ્ચ મન, શુદ્ધ ઉચ્ચ મન વડે તું તારા અશુદ્ધ અથવા નિમ્ન મનને તું જીતીશ તો જ તું સારો વ્યક્તિ બનીશ, સારો ગુરુ બનીશ અને તારું નામ થશે. ટૂંકમાં ભગવાન આપણને અહીં જ કહે છે, એ જ વસ્તુ સમજાવી રહે છે. આગળ ભગવાન કહે છે કે શરીર, ઇન્દ્રિયો અને મન આ સર્વેનું નામ જ આત્મા છે. આત્મા એ જ મન છે. આ સર્વે જેના પોતાના નથી અને સ્વેચ્છાનુસાર વિષયોમાં લાગેલા રહે છે તે આ સર્વેને પોતાના લક્ષ્યને અનુકૂળ ઈચ્છા અનુસાર કલ્યાણના સાધનમાં લગાડી શકતો નથી. એને અનાત્મ છે, એટલે કે આત્મવાન નથી એવું કહેવાય. આવો મનુષ્ય પોતે મન, ઇન્દ્રિયો વગેરેને વશ થઈ જાય છે. કૃપત સેવન કરનાર રોગીની જેમ પોતાના જ કલ્યાણ સાધનની વિપરીત આચરણ કરે છે. તે અહંતા, મમતા, રાગ, દ્વેષ, કામ, ક્રોધ, લોભ, મોહ વગેરેને કારણે એ પ્રમાદ, આળસ અને વિષય ભોગોમાં ફસાઈને પાપ કર્મોના દ્રઢ બંધનમાં જકડાઈ જાય છે કે જડકા જકડાઈ જાય છે. જેમ શત્રુ કોઈને સુખના સાધનોથી વંચિત રાખીને દુઃખ ભોગવવા માટે બાધ્ય કરે છે, તેવી જ રીતે તે પોતાના મન, ઇન્દ્રિયો, શરીર વગેરેના કલ્યાણના સાધનોમાં નહીં લગાડીને ભોગોમાં લગાડે છે અને પોતે પોતાને વારંવાર નર્ક આદિમાં નર્ક આદિમાં ધકેલે છે તથા વિભિન્ન પ્રકારની યોનિઓમાં ભટક્યા કરે છે અને અનંતકાળ સુધી ભીષણ દુઃખ ભોગવવા માટે બાધ્ય થાય છે. જો કે સ્વયં પોતાના કોઈ વ્યક્તિ પ્રત્યે પોતાનો દ્વેષ નહીં હોવાથી ખરેખર તે વ્યક્તિ પોતાનું હિત નહીં છે, તો પણ અજ્ઞાન વિમોહિત મનુષ્ય આસક્તિને વશ થઈને દુઃખ દુઃખને સુખ માને છે અને અહિતને હિત સમજે છે, તેમજ પોતાના યથાર્થ કલ્યાણથી વિપરીત અથવા વિરુદ્ધ આચરણ કરે છે. આ જ વાત જણાવવા માટે એમ કહ્યું છે કે તે શત્રુની જેમ શત્રુતામાં વર્તે છે. એટલે કે ભગવાન કહે છે કે જેણે મન અને ઇન્દ્રિયો સહિત શરીર જીતેલું છે એ પોતે જ પોતાનો મિત્ર છે, અને જેણે મન, શરીર, ઇન્દ્રિયો ઉપર કાબુ મેળવ્યો નથી, જીત નથી મેળવી, એના માટે એ પોતે મન એના માટે દુશ્મન એટલે કે શત્રુ જેવો છે. એ આ શ્લોકનું મુખ્ય વસ્તુ છે.
ભગવાન આપણને આ શ્લોકમાં કહે છે કે ઉચ્ચ એટલે કે શુદ્ધ મન વડે નિમ્ન એટલે કે અશુદ્ધ મનને જીતો. જીતી લેવું એ જરૂર છે. શુદ્ધતાથી અશુદ્ધતાને જીતી લેવાય તો જ તમારે તો જ નીચલું મન તમારો શત્રુ છે, શુદ્ધ મન તમારો મિત્ર છે. જો તમે શુદ્ધ મન સાથે મિત્રતા કરશો તો તમે અશુદ્ધ મનને સહેલાઈથી જીતી શકશો. અને અશુદ્ધ મન એ રજસ અને તમસ એટલે આવેગ અને અહંકારથી ભરેલું હોય છે. શુદ્ધ મન સત્વ અને પવિત્રતાથી ભરેલું હોય છે. આપણે જોઈએ છે કે જીવનમાં પણ તમે રોજ ખાવા પીવાનું ખાતા હોય છે, એમાં જો તમે સારો અને પૌષ્ટિક આહાર ખાઓ તો તમારું શરીર એકદમ તંદુરસ્ત રહે છે, શરીરમાં રોગો થતા નથી. પણ આનાથી વિપરીત તમે ખાવામાં પૌષ્ટિક ભોજન ના ખાઓ, તમે જૂનું ખાઓ, રાંધ્યા વગરનું ખાઓ કે વાસી ભોજન ખાઓ તો તમારું શરીર બગડી જાય, શરીરમાં રોગો પેસી જાય છે અને રોગોનો પેસારો થાય છે. એટલે સારી વસ્તુનું જ મહત્વ છે, અશુદ્ધ વસ્તુનું નહીં. સારા ખોરાક તમારા શરીરને તંદુરસ્ત રાખે છે, અશુદ્ધ ખોરાક તમને રોગી બનાવે છે. એમ મનમાં પણ એવું છે કે શુદ્ધ એટલે કે ઉચ્ચ મન વડે જ તમે અશુદ્ધ મન એટલે નિમ્ન મનને જીતો તો તમે ફાયદો છે. જેણે અશુદ્ધ મન અને ઇન્દ્રિયોને જીતી લીધા છે એવા આત્મસંયમી માટે આત્મા એ એક એનો મિત્ર છે. અહીં આત્મા એટલે મન છે, પરંતુ જેણે અશુદ્ધ મન અને ઇન્દ્રિયો પર કાબુ મેળવ્યો નથી તેના માટે આત્મા એ મોટામાં મોટો શત્રુ છે. જેવી રીતે બહારના શત્રુઓ નુકસાન કરે છે તેવી જ રીતે અશુદ્ધ મન નુકસાન કરે છે. અશુદ્ધ મન તેને સખત નુકસાન કરે છે. પરમાત્મા એ જ મુખ્ય આત્મા છે, પણ મન પણ આત્મા છે અને ગૌણ આત્મા છે. આપણે જોઈએ છે કે મન એ ચંચળ છે. મનમાં મનની ચંચળતા એ બાળકની ચંચળતા જેવી છે. બાળકને તમે જો એ કોઈ રમકડું રમતો હોય અને તમે એને બીજું કોઈ કે નવું રમકડું આપો, તે એ જૂનું રમકડું છોડી નવા રમકડા તરફ દોટ મૂકે છે. અને એ જો બીજું રમકડું ત્રીજું નવું રમકડું મૂકો તો એ ત્રીજા રમકડા તરફ દોટ મૂકે છે. એટલે બાળકનું મન ચંચળ છે. બાળક પણ ચંચળ હોય છે, આપણું મન પણ આવું જ ચંચળ હોય છે. એ બાહ્ય પરિબળો તરફ જલ્દીથી આકર્ષાઈ જાય છે. આપણે ભોગો તરફ આકર્ષાઈ જાય છે, ભોગ વિલાસ તરફ આકર્ષાઈ જાય છે. એને એમાં સુખ દેખાય છે. એ પોતાના આ સુખ ભોગવવા માટે એના મનમાં, બુદ્ધમાં ક્રોધ એ બધું ઘર કરી જાય છે. એનું મન અશુદ્ધ હોય છે. એટલે અશુદ્ધ મનમાં એ મનુષ્યમાં મનુષ્યના શરીરમાં અશુદ્ધ મનમાં ઘણા બધા વિચારો આવે છે અને એનો સ્વભાવ એ કામ, ક્રોધ, લોભ, મોહ વગેરેનામાં પડી જાય છે. એટલે આ અશુદ્ધ મન એના મનમાં એ મન એના શરીરને નુકસાન કરે છે, એટલે એ શત્રુ તરીકે કહેવાય. પણ જ્યારે મન શુદ્ધ હોય છે, મનમાં ભૌતિક સામગ્રીઓ પ્રત્યે કોઈ આસક્તિ હોતી નથી, મન એકદમ નિર્મળ હોય છે. મનને કોઈ જાતના લોભો એને આકર્ષિત થતા નહીં. મન પોતાના કાર્ય કરતો રહે છે. પોતાના મનને પોતાના મનથી સારા કામ સકામ કરને બદલે નિષ્કામ કર્મ કરે છે, લોકો માટે કામ કરે છે, લોકોના હિત માટે કામ કરે છે, ત્યારે એનું મન નિર્મળ થઈ જાય છે. એને કોઈ ઈચ્છાઓ નથી હોતી, એને કોઈ અભિલાષાઓ નથી હોતી, ત્યારે એનું મન શુદ્ધ છે ને આ શુદ્ધ મન એના માટે મિત્ર સમાન છે, કારણ કે એ એને સમાધિ તરફ લઈ જાય છે. જે કારણ કે આ આપણે અષ્ટાંગ યોગ એટલે કે ધ્યાન યોગનો અધ્યાય છે, એટલે આપણે ધ્યાન તરફ જવાનું છે. એ ધ્યાનમાં મનની નિર્મળતા, મનની નિર્મળતા અને શાંત મન તમને ધ્યાન યોગ તરફ જલ્દી લઈ જાય છે. જ્યારે ચંચળ મન હોય છે, ઉદ્વેગ મન હોય છે, મનમાં અસ્થિરતા હોય, તો તમે ધ્યાન યોગ તરફ એટલે કે અષ્ટાંગ યોગ તરફ સારી રીતે પહોંચી શકતા નથી, તમે સારી રીતે કરી શકતા નથી. ટૂંકમાં ભગવાન આપણને કહે છે કે જ્યારે મગજના એટલે કે મનમાં કે શરીરમાં હું મારાપણું ન રહે તો સ્વયં જ પોતાનો મિત્ર છે. અહમનો ત્યાગ કરો, હું જ કંઈક છું, મારું જ બધું છે, મારા વગર કશું શક્ય નથી, જેનો જો તમે ત્યાગ કરો તો મન તમારું મિત્ર છે. પણ જ્યારે શરીર અને મનમાં હું પણું મારાપણું માને તો સ્વયં પોતાનો શત્રુ થઈ જાય છે. એટલે કે હું જ કંઈ કરી શકું, મારા વગર આ શક્ય નથી, મેં જ આ કર્યું છે, જો એવું મનમાં ઘૂસી જાય તો એ મન એ પોતાનો શત્રુ છે. અર્થાત અનાત્માને સત્તા આપવાથી તેનું પરિણામ શત્રુ જેવું છે. અહીં ભગવાને આ શ્લોકમાં શત્રુત્વે અને શત્રુવત એ બે શબ્દો વાપર્યા છે. શત્રુવત એટલે કે જે નુકસાન શત્રુ કરે છે તે નુકસાન તે પોતાનું કરે છે. વાસ્તવમાં ભોગી મનુષ્ય જેટલું પોતાનું નુકસાન કરે છે એટલું શત્રુ પણ કરી શકતો નથી. વાસ્તવિક દ્રષ્ટિએ જોઈએ તો શત્રુ દ્વારા તો આપણું હિત જ થાય છે, તે આપણું અહિત કરી શકતા નહીં, કારણ કે તે પહોંચની પહોંચ વસ્તુઓ સુધી જ છે, સ્વયં સુધી પહોંચતો જ નથી. તેથી નાશ થનારા પદાર્થો સિવાય બીજું શું કરી શકે? આથી નાશવંતના નાશથી આપણું હિત જ છે. ખરેખર આપણું નુકસાન આપણો ભાવ બગાડવાથી જ થાય છે. શત્રુવતે શબ્દ વાપર્યો છે ભગવાને. શત્રુવતે કહેવામાં ભાવ છે કે જે આપણું નથી તેની સાથે હું અને મારાપણાનો સંબંધ માનવો એ પોતાની સાથે શત્રુપણાનું મુખ્ય કારણ છે. આથી એ સિદ્ધ થયું કે પોતે પ્રકૃતિજન્ય પદાર્થોની સાથે પોતાનો સંબંધ સ્થાપિત કરી લે છે. અહીંથી જ શત્રુતા શરૂ થાય છે. અહીંથી જ શત્રુતાની શરૂઆત થઈ જાય છે, જે આપણને લાંબે તાળે નુકસાન કરશે. ટૂંકમાં ભગવાન આ શ્લોકમાં આપણને કહે છે કે આપણા વિચાર શક્તિ અને ઉર્જાનો અધિકાંશ ભાગ આપણે એવા લોકો સાથે સંઘર્ષમાં વેડફી નાખીએ છીએ જેમણે આપણે શત્રુ તરીકે જોઈએ છીએ અથવા તો જે આપણા માટે સંભવત હાનિકારક છે. શાસ્ત્રો પણ કહે છે કે આપણા સૌથી મોટા શત્રુઓ કામ, ક્રોધ, લોભ, મોહ વગેરે છે, આપણા જે આપણા મનમાં નિવાસ કરે છે. આ આંતરિક શત્રુઓ બાહ્ય શત્રુઓ કરતાં અધિક વિનાશક છે. બાહ્ય અસુરો કદાચ આપણને થોડા સમય માટે ઈજા કરે છે, પણ મનની અંદર બેઠેલા અસુરો જીવનને જીવનને નિરંતર દુઃખ અને કંગાળ બનાવવા માટેની ક્ષમતા રહેલી છે ને એ રીતે આપણને નુકસાન કરે છે. આપણે એવા લોકોને જાણીએ કે જેણે જેમની પાસે આપણે વિશ્વની સર્વ અનુકૂળતાઓ છે, પરંતુ તેઓ દુઃખમય જીવન જીવે છે. એમનું જીવન દુઃખી છે, કારણ કે તેમનું મન સતત ભ્રમણ કરતું રહે છે. ચંચળ મન, એમના ચંચળ મન હોય છે ને એ મનમાં હંમેશા હતાશા હોય, ધૃણા હોય, ઉદ્વેગ હોય, ચિંતા હોય કે તણાવ હોય, આ દ્વારા એમને હંમેશા દુઃખ મળતું હોય છે. વૈદિક તત્વજ્ઞાન વિચારોની જટિલતા ઉપર વિશેષ ભાર મૂકે છે. માંદગી કેવળ વિષાણુ કે જીવાણુને કારણે થતી નથી, પણ આપણે મનમાં રહેલી સંગ્રહેલી નકારાત્મકને કારણે પણ થાય છે. બુદ્ધે પણ કહ્યું છે કે મને અપમાનિત કરવામાં આવ્યો છે, મને દુઃખી કરવામાં આવ્યો છે, મને પીટવામાં આવ્યો છે, મને લૂંટવામાં આવ્યો છે. જે લોકો આવા વિચારોનો સંગ્રહ કરે છે તેમનું દુઃખ ક્યારેય સમાપ્ત થતું નહીં. બીજી બાજુ મને અપમાનિત કરવામાં આવ્યો, મને દુઃખી કરવામાં આવ્યો, મને પીટવામાં આવ્યો, મને લૂંટવામાં આવ્યો, આ વિચારોનો સંગ્રહ ના કરનારા લોકો ક્રોધ સમાપ્ત થઈ જાય છે અને તે આગળ વધે છે. ટૂંકમાં આ